પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. આજે હિબ્રુઓને પત્ર તેનો તેરમો અધ્યાય અને ચોથી કલમનો અભ્યાસ કરીશું. સર્વમાં લગ્ન માનયોગ્ય ગણાય અને બિછાનું નિર્મળ રહે, કેમ કે ઈશ્વર લંપટોનો તથા વ્યભિચારીઓનો ન્યાય કરશે. આજના અભ્યાસ દ્વારા આપણે શીખવાનો પ્રયત્ન કરીએ કે લગ્નને સર્વમાં માનયોગ્ય શા માટે ગણવામાં આવ્યું છે, લગ્ન અંગે ઈશ્વરની યોજના શી છે અને તે સ્વર્ગીય રાજ્ય સાથે શું સંબંધ ધરાવે છે, શા માટે લગ્નને એક કરાર ગણવામાં આવે છે, લગ્નની પૂર્વ તૈયારી કેવી હોવી જોઈએ વગેરે પ્રશ્નોનો જવાબ મેળવવાનો આજે આપણે પ્રયત્ન કરીએ. આજે ઘણા બધા લગ્નો તૂટી રહ્યા છે. સમાજમાં છૂટાછેડાનું પ્રમાણ ઘણું બધું વધી ગયું છે, કારણ કે બાઇબલને આધારે લગ્ન અંગેની સાચી સમજ નથી, ઈશ્વરની યોજનાની જાણકારી નથી. ફક્ત શારીરિક જરૂરિયાત પૂરી કરવા અને વંશવેલો આગળ વધારવા માટેની માનસિકતા સાથે લગ્ન કરવામાં આવતા હોય છે. પરંતુ લગ્ન એ કોઈ ફક્ત શારીરિક જરૂરિયાત પૂરી પાડવા કે વંશ આગળ વધારવા પૂરતું નથી, પણ લગ્ન એ ખૂબ મહત્વની અને ઊંડી ઈશ્વરની યોજના છે. શા માટે લગ્નને સર્વમાં માનયોગ્ય ગણવામાં આવ્યું છે? ચાર બાબતો દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલી બાબત, ઈશ્વરને આદમ એકલો રહે તે યોગ્ય ન લાગતા તેમણે હવાને બનાવી, તેમને અધિકૃત રીતે પતિ પત્નીનો દરજ્જો આપ્યો અને તેઓના સંબંધ વિશે કહ્યું કે માણસ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે, કારણ કે ઈશ્વરે પહેલા મા બાપ કે સંતાન બનાવ્યા ન હતા, તેમણે પ્રથમ પતિ પત્ની બનાવ્યા હતા. અને એટલા માટે જ માથ્થી ઓગણીસ અને છ માં લખ્યું છે કે જેને દેવે છોડ્યું તેને કોઈએ તોડવું નહીં. બીજી બાબત, ઈશ્વરની ઈચ્છા પૂરી કરવા. ઈશ્વર ઈચ્છતા હતા કે ઉત્પત્તિ એક છવ્વીસ અને અઠ્યાવીસ પ્રમાણે આદમ અને હવા સાથે રહે, સફળ થાય, આગળ વધે અને પૃથ્વીને ભરપૂર કરે તેમજ વશ કરે તથા સગડા પર અમલ ચલાવે, ઈશ્વરની સાથે નિત્ય સંગતમાં રહે, જેમ એદનવાડીમાં આદમ અને હવા રહેતા હતા તેમ. ઈશ્વરની આ ઈચ્છા પૂરી કરવા માટે લગ્નને સર્વમાં માનયોગ્ય ગણવામાં આવે છે. ત્રીજી બાબત, ઈશ્વરે આદમ અને હવાને એટલા માટે જોડ્યા કે તેઓ એકબીજાને મદદરૂપ થાય.
માંદગી, મુશ્કેલી, દુઃખ, તકલીફ વગેરે જેવા સમયમાં એકબીજાનો સહારો બને. સભા શિક્ષક ચાર નવ અને અગિયાર પ્રમાણે એક કરતા બે ભલા, જો એક પડી જાય તો બીજો તેને ઊભો કરશે. ચોથી બાબત, બિછાનું નિર્મળ રહે તે માટે ઈશ્વરની ઈચ્છા અને આજ્ઞા છે કે માત્ર પતિ પત્ની તરીકે તેઓ પોતાની શારીરિક ઈચ્છાઓ પૂર્ણ કરે, એકબીજાથી સંતોષી રહે. તે માટે તેમને લગ્ન દ્વારા પતિ પત્નીનો અધિકૃત દરજ્જો આપવામાં આવ્યો છે. એ સિવાયના શારીરિક સંબંધો વ્યભિચાર જ છે અને આવા વ્યભિચારથી સર્વમાં માનયોગ્ય લગ્ન ખંડિત થાય છે, અપવિત્ર થાય છે. માણસ જાતને માટે ઈશ્વરે આપેલી વ્યવસ્થાને માન મળતું નથી અને ઈશ્વરનું અપમાન થાય છે. ઈશ્વરે આપેલી વ્યવસ્થાનું માન જળવાય અને તેની પવિત્રતા જળવાય માટે લગ્નને સર્વમાં માનયોગ્ય ગણવામાં આવ્યું છે. આગળ જોઈએ, શા માટે લગ્નને એક કરાર ગણવામાં આવે છે? લગ્નને ઈશ્વરના રાજ્ય સાથે શું સંબંધ છે? લગ્ન પૂર્વેની તૈયારી કેવી હોવી જોઈએ? ઈશ્વરે યહૂદી લગ્નની જે રીત આપી છે તેને આધારે આ પ્રશ્નોનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ. આ યહૂદી લગ્ન વિધિની પાછળ ઈશ્વરની અદ્ભુત અને અજાયબ એવી યોજના જોડાયેલી છે. ખ્રિસ્તીઓમાં પણ આ જ પ્રમાણે લગ્ન કરાર દ્વારા કરવામાં આવતા હોય છે. સામાન્ય રીતે યહૂદીઓમાં લગ્ન પારિવારિક વ્યવસ્થા પ્રમાણે થાય છે, જેનો હેતુ પરિવારનો વારસો આગળ વધારવાનો નહીં, પણ ઈશ્વરે માણસ જાત સાથે કરેલા કરારને આગળ ધપાવવાનો છે. પુનઃનિયમ સાત ત્રણ અને ચાર પ્રમાણે યહૂદી લોકો અન્ય જાતિના લોકો સાથે લગ્ન કરી શકતા ન હતા, કેમ કે તે ઈશ્વરની આજ્ઞા હતી. શા માટે ઈશ્વરે આવી આજ્ઞા આપી હતી તે આગળ સંદેશામાં આપણને સમજાશે. યહૂદી લગ્ન માટે કેરેક્ટર અને ફેથ સૌથી અગત્યનું છે. યહૂદીઓ માને છે કે લગ્ન માત્ર બે વ્યક્તિનું જોડાણ નથી, પણ ઈશ્વરની યોજના પૂર્ણ કરવા માટે, મતલબ ઈશ્વરે માણસ જાત સાથે જે કરાર કર્યો છે તે પૂર્ણ કરવા માટે બે જીવનોનું જોડાણ છે. યહૂદી લગ્ન સામાન્ય રીતે ત્રણ મોટા ભાગમાં વહેંચાયેલા છે. બાબત, પસંદગી અને સગાઈ.
પ્રથમ છોકરો અને છોકરી એકબીજાને પસંદ કરે છે. પાત્ર પસંદગી માટે તેઓને સ્વતંત્રતા આપવામાં આવેલી હોય છે. ત્યાર પછી તેઓ પોતાના પરિવારજનોને વાત કરે છે. ત્યાર પછી બે પરિવાર વાત કરે છે. ત્યારબાદ જ્યારે છોકરો છોકરીને કોન્વેન્ટ મતલબ વાચા આપે અને છોકરી તેનો સ્વીકાર કરે ત્યારે તેઓ કાયદેસરના પતિ પત્ની બને છે, પણ સાથે રહી શકતા નથી. જેનો મૂળ હેતુ નિર્ણય લેવા માટે, પરિપક્વ થવા માટે, વિશ્વાસી થવા માટે અને લગ્ન પૂર્વેની તૈયારી કરવા માટેનો છે. પ્રભુ ઈસુના મા બાપ યુસુફ અને મરિયમાનું ઉદાહરણ છે, જેમના વેવિશાળ થયા હતા, સગાઈ થઈ હતી, તેઓ કાયદેસરના પતિ પત્ની હતા પણ સાથે રહી શકતા ન હતા. ત્યારબાદ આગળ બીજી બાબત, તૈયારી. લગ્ન પૂર્વે અંગેની તૈયારી. સગાઈ પછી છોકરો પોતાના પિતાને ઘરે જઈને તૈયારીના ભાગરૂપે ઘર બનાવે, રૂમ તૈયાર કરે અને બધું પ્લાન કરે. જ્યારે છોકરી તૈયારીના ભાગરૂપે પોતાના ઘરે મિકવામાં સ્નાન કરી શુદ્ધ થાય. આ મિકવા એ દરેક યહૂદીના ઘરે હોય છે, જેમાં પાંચ પગથિયા નીચે ઉતરીને એક કુંડી જેવું હોય છે, જેમાં એક વ્યક્તિ રહી શકે તેવી વ્યવસ્થા હોય છે. તે કુંડીમાં પાણી હોય છે, જેમાં એ ડૂબકી મારી અને યહૂદી લોકો શુદ્ધ થતા હોય છે, જેને આપણે બાપ્તિસ્મા પણ કહી શકીએ છીએ. અગત્યના પ્રસંગે તેઓ સ્નાન કરીને શુદ્ધ થાય છે અને એ રીતે તેઓ મિકવાનો ઉપયોગ કરે છે. છોકરી આ મિકવામાં પોતાની જાતને એ ડુબાડી સ્નાન કરી શુદ્ધ કરે છે, ત્યારબાદ સજ્જ થાય છે અને તેના પતિને સાથે વફાદાર રહે છે અને અન્ય કોઈ પુરુષનો વિચાર સુદ્ધા પણ તે કરી શકતી નથી અને આ રીતે પોતાની જાતને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે તૈયાર કરે છે. ત્રીજી બાબત, લગ્ન. જ્યારે તૈયારી પૂર્ણ થાય ત્યારે છોકરો છોકરીને લેવાને માટે આવે છે, ત્યાં ઉજવણી થાય છે, ભોજન સમારંભ થાય છે. ત્યારબાદ તેઓ પતિ પત્ની તરીકે સાથે રહેવાનું શરૂ કરે છે. ઈશ્વરની યહૂદીઓની આ લગ્નની રીત પાછળ અદ્ભુત અને અજાયબ એવી યોજના જોડાયેલી છે. ઈશ્વરના રાજ્ય સાથે પણ તેનો સીધે સીધો સંબંધ છે. બાઇબલને આધારે આપણે જોઈએ, યોહાન ત્રણ અને ઓગણત્રીસ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વર છે. માતી પચીસ એક દસમાં દસ કુમારીઓનું જે દ્રષ્ટાંત આપ્યું છે તે પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વર છે. જે બાબતને આજે આપણે યહૂદીના લગ્નની રીત સાથે સરખાવીએ તો આપણે ઈશ્વરની યોજનાને સારી રીતે સમજી શકીએ છીએ.
પહેલી બાબત પસંદગીની. જેમ યહૂદી છોકરો અને છોકરી એકબીજાને પસંદ કરે છે, તેમ અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને પસંદ કર્યા છે. યોહાન પંદર અને સોળ કહે છે, તમે મને પસંદ કર્યો નથી, પણ મેં તમને પસંદ કર્યા છે ને તમને નિમ્યા છે કે તમે જઈને ફળ આપો. ત્યારબાદ જેમ છોકરો છોકરીને કોન્વનન્ટ એટલે વાચા આપે છે, તેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે લુક બાવીસ અને વીસ પ્રમાણે તેમના લોહીમાંનો નવો કરાર આપણને આપ્યો છે. જો આપણે યહૂદી કન્યાની જેમ તે કરાર સ્વીકારીએ છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીએ છીએ, તો આપણી પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે સગાઈ થઈ ચૂકી છે. અને હવે આગળ બીજી બાબત, તૈયારી. લગ્ન પૂર્વેની તૈયારી. જેમ યહૂદી કન્યા લગ્ન પૂર્વે પોતાની જાતને તૈયાર કરે છે, તેમ આપણે પણ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વરી ચૂક્યા છે ત્યારે આપણે માટે આ લગ્નની તૈયારીનો સમય છે. જેમ યહૂદી કન્યા મિકવામાં સ્નાન કરી પોતાને શુદ્ધ કરી સજ્જ થાય છે, તેમ આપણે પણ પવિત્ર આત્માથી બાપ્તિસ્મા પામી શુદ્ધ થઈને સજ્જ થવાનું છે. બીજો કોરિન્થીઓને પત્ર અગિયાર અને બેમાં પાઉલ કહે છે, કેમ કે જાણે ઐશ્વરી ચિંતાથી હું તમારે વિશે ચિંતાતુર છું, કેમ કે એક પતિની સાથે મેં તમારો વિવાહ કર્યો છે, કે જેથી એક પવિત્ર કુમારિકા જેવા હું તમને ખ્રિસ્તને સોંપું. જેમ છોકરો તૈયારીના ભાગરૂપે પોતાના પિતાને ઘરે જાય, ઘર બનાવે, રૂમ બનાવે, બધું પ્લાન કરે, તેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે પિતાના ઘરે આપણા માટે જગા તૈયાર કરવાને ગયા છે. યોહાન ચૌદ અને ત્રણ, અને હું જઈને તમારે માટે જગા તૈયાર કરીશ અને પાછો આવીને તમને મારી પાસેથી લઈ જઈશ, જેથી જ્યાં હું છું ત્યાં તમે પણ રહેશો. આગળ ત્રીજી બાબત, લગ્ન. હાલ આપણા માટે આ પ્રતીક્ષાનો સમય છે. તૈયારી પૂર્ણ થતાં જેમ છોકરો કન્યાને લેવા આવે છે, ત્યારબાદ ઉજવણી થાય છે, તેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તના બીજા આગમનને સમયે લગ્ન થશે. ત્યારબાદ આપણને તે તેમની સાથે લઈ જશે અને સ્વર્ગમાં ઉજવણી થશે. પ્રકટીકરણ ઓગણીસ સાતથી નવ. આપણે આનંદ કરીએ તથા બહુ હર્ષ પામીએ અને તેમને મહિમા આપીએ, કેમ કે હલવાનના લગ્નનો દિવસ આવ્યો છે અને તેમની કન્યાએ પોતાને તૈયાર કરી છે. તેને તેજસ્વી, સ્વચ્છ તથા બારીક શણનું વસ્ત્ર પહેરવા દીધું છે. તે બારીક શણનું વસ્ત્ર સંતોના ન્યાયી કૃત્યો રૂપ છે. વળી તે મને કહે છે, હલવાના લગ્ન જમણમાં આવવાનું જેઓને આમંત્રણ આપવામાં આવ્યું છે તેઓને ધન્ય છે. આ તો ઈશ્વરના ખરા વચનો છે.
યહૂદી લગ્ન વિધિ એ તો પ્રભુ ઈસુના મંડળી સાથેના સંબંધનું મોડલ છે, જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત વર છે અને મંડળી એટલે કે આપણે બધા કન્યા છીએ. જેમ કન્યા મીકવામાં શુદ્ધિકરણ કરી તેના વરને વરી ચૂકે છે, તેમ જ્યારે આપણે બાપ્તિસ્મા પામીએ છીએ ત્યારે પ્રભુ ઈસુને વરી ચૂકીએ છીએ. ઈશ્વરની અદ્ભુત અને અજાયબ યોજનાને કારણે લગ્ન સર્વમાં માનયોગ્ય છે અને એક કરાર પણ છે. જેમ ઈશ્વરે આપણને તેમની સાથેના કરારમાં જોડ્યા છે, તેમ ઈશ્વર ઈચ્છે છે કે પતિ પત્ની પણ એક કરાર દ્વારા સાથે જોડાયેલા રહે. આજે કરારને ગંભીરતાથી ન લેવો એ છૂટાછેડાનું મુખ્ય કારણ બને છે. જેઓ લગ્નના કરારને પાળતા નથી તેઓ પાપ કરે છે. પર સ્ત્રી કે પર પુરુષ સાથેના સંબંધ જેમ વ્યભિચાર છે, તેમ પ્રભુ ઈસુ સિવાય અન્યને માનવા પણ વ્યભિચાર છે, કેમ કે આપણે તેમને વરી ચૂક્યા છે. લગ્નના કરારને વળગી રહેવું જે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવાનું રોલ મોડલ છે. નવા કરારને વળગી રહેવાથી ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ મળે છે. ઈશ્વરે આપેલી લગ્નની આ વ્યવસ્થાને પવિત્ર ગણવામાં આવે છે, જેને માન આપીશું તો ઈશ્વરને માન આપીશું, નહીં તો આપણે ઈશ્વરનું અપમાન કરનારા બનીશું. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.